સરકાર પર કોઈ પોલિટિકલ પ્રેશર આપવાનું કારણ કે પછી સમાજના કેટલાક પડતર પ્રશ્નો છે તેને લઈને?
સમાજ અને સરકારને લઈ ઘણા બધા પ્રશ્નો છે. નાના સમાજના લોકોને દબાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, કાયદા અને વ્યવસ્થાનો દુરુપયોગ થઈ રહ્યો છે. અમિતભાઈ ખૂંટની જે આત્મહત્યાની ઘટના બનીને એની અંદર પણ જે કઈ પોલિટિકલ રંગ લાગ્યો છે, પૈસામાં ફસાઈ રહ્યા છે, એ બધા બાબતે જાહેરમાં ગામડાઓમાં મિટિંગો કરી છે, જસદણની અંદર પણ થઈ છે.
Dharmik Malaviya મારી સાથે જોડાયા છે, સીધી વાત તેમની સાથે કરવી છે. ધાર્મિકભાઈ, 28 તારીખે ગાંધીનગરની અંદર મોટી બેઠક મળનાર જઈ રહી છે patidar આગેવાનોની, કે જેમને 2015ની અંદર મજબૂતાઈથી લડત લડી હતી અને ગુજરાતની અંદર patidar સમાજનું અત્યાર સુધીનું સૌથી મોટું આંદોલન થયું હતું. ફરી એકવાર બેઠક મળી રહી છે, ચિંતન શિબિર છે. સરકાર પર કોઈ પોલિટિકલ પ્રેશર આપવાનું કારણ કે પછી સમાજના કેટલાક પડતર પ્રશ્નો છે તેને લઈને?
સરકાર ઉપર કોઈ પણ પ્રકારના પોલિટિકલ પ્રેશર આપવાની વાત નથી, પરંતુ સમાજની અંદર ઘણી બધી દ્વિધાઓ છે, સમાજ અને સરકારને લઈ ઘણા બધા પ્રશ્નો છે, તો એક ટેબલ પર બેસી અને એ બધી વાતોનું ચર્ચા વિચારણા થાય અને સરકાર સુધી સચોટ માહિતી પહોંચાડી અને સમાજની જે પણ કઈ પ્રશ્નો છે એને વાચા મળે માટે અને આખી આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે.
અચ્છા ધાર્મિકભાઈ, આ બેઠકની અંદર કયા કયા મુદ્દાઓ એ ખાસ ચર્ચાનો વિષય રહેશે?
બેઠકની અંદર ખાસ કરીને જે patidar સમાજની સાથે સાથે સમગ્ર સવર્ણ સમાજને જે 10% ઈડબ્લ્યુએસ આપવામાં આવ્યું છે, તો સરકારના ઘણા બધા ડિપાર્ટમેન્ટની અંદર કંઈક ને કંઈક નીતિ નિયમોને લઈ અને જે વિદ્યાર્થીઓ છે એને અન્યાય થઈ રહ્યો છે, પ્રોપર એનો અમલ નથી થતો. સરકારી નોકરીની અંદર પણ મેરિટને લઈ ઘણા બધા પ્રશ્નો છે. હમણાં થોડા સમય પહેલા જીપીએસસીના ભરતીને લઈ પણ ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થયા હતા. તો કંઈક ને કંઈક સમાજના જે શિક્ષિત યુવાનોને રોજગાર અને શિક્ષણની અંદર જે પણ બાબતો નડી રહી છે એને લઈ અને ખાસ કરીને બીજા પણ ઘણા બધા એવા અલગ અલગ જિલ્લાઓની અંદર સામાજિક પ્રશ્નો છે કે ક્યાંક ને ક્યાંક ત્યાં નાના સમાજના લોકોને દબાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, કાયદા અને વ્યવસ્થાનો દુરુપયોગ થઈ રહ્યો છે, તો એની સામે સચોટ માહિતી મેળવી અને સરકાર સુધી એની સચોટ રજૂઆત પહોંચી શકે માટે થઈ અને ખાસ કરીને સમગ્ર ગુજરાતના આંદોલનકારીઓ એ ભેગા થવાના છે.
ધાર્મિકભાઈ, ગોંડલના મુદ્દે કયા પ્રકારની ચર્ચા થશે? કેમ કે ગોંડલની અંદર patidar સમાજના ત્રણ આગેવાનો અલ્પેશ કથિરિયા, Dharmik Malaviya અને jigishaben પટેલ, તમે ત્રણેય મુલાકાતે ગયા હતા. એ મુદ્દે કોઈ ચર્ચા થશે કે ગોંડલની અંદર patidar સમાજ કઈ રીતે પીડાઈ રહ્યો છે, patidar સમાજ સાથે શું શું થઈ રહ્યું છે?
ચોક્કસપણે ગોંડલના મુદ્દે તો જાહેરમાં અમે મીડિયા સમક્ષ પણ અમારી જે પણ બાબતો છે, વાત છે, મૂકી છે. અને ગોંડલની અંદર પણ ખરા અર્થમાં જે પ્રશ્નો છે ને અમારા ગયા પછી પણ જે પ્રકારની સ્વર્ગસ્થ અમિતભાઈ ખૂંટની જે આત્મહત્યાની ઘટના બનીને એની અંદર પણ જે કઈ પોલિટિકલ રંગ લાગ્યો છે, તો ખાસ કરીને આવી બાબતોની અંદર ભૂતકાળમાં પણ આવી અનેક બાબતો બની છે, પરંતુ એ આજ દિન સુધી ઉજાગર થઈ નથી. અને કંઈક ને કંઈક આના પડદા પાછળ અમુક જે બે ચાર ચહેરાઓ છે એ જ દર વખતે હોય છે. તો કંઈક ને કંઈક સરકાર પણ એ બાબતે તટસ્થ તપાસ કરી અને જે પણ લોકો પોતાના પોલિટિક્સ માટે થઈ અને આવા યુવાનોનો ભોગ લઈ રહ્યા છે એની સામે ખરા અર્થમાં કાયદેસરની કાર્યવાહી થાય ને એને સજા મળે એ બાબતની પણ ચર્ચા સ્પષ્ટપણે થશે.
અચ્છા, આ તમામ ચર્ચાઓની વાત કરતાની સાથે એક વાત એ પણ છે કે 2015ની અંદર ધાર્મિકભાઈ જ્યારે આંદોલન ચાલી રહ્યું હતું એ વખતે સૌરાષ્ટ્રના patidar સમાજના એ ગામોની અંદર ગામે ગામ જઈને patidar અનામત આંદોલનના આગેવાનો એ લોકોની વચ્ચે રહેતા હતા, લોકોના પ્રશ્નો સાંભળતા હતા, નાનામાં નાના વ્યક્તિના પ્રશ્નો સાંભળી અને તેમના પ્રશ્નોના નિરાકરણ માટેની ચર્ચા વિચારણા એ કરતા હતા અને ત્યારબાદ બેઠકો પણ કરતા હતા. આ ચિંતન શિબિર બાદ એ જ પ્રકારની બેઠકો થશે, એ જ પ્રકારની મુલાકાતોનો દોર શરૂ થશે?
ચોક્કસપણે, કારણ કે પાછલા ઘણા સમયથી આ પ્રકારની તમામ જે બાબતો છે, કાર્યવાહી છે, ચાલુ છે. મોરબીની અંદર પણ તમને ખ્યાલ હશે, અમારા ટીમના મનોજભાઈ સહિતના, દિનેશભાઈ સહિતના જે આગેવાનો છે એ લોકો ઘણી વ્યાજખોરોને ડ્રગ્સ વિરુદ્ધમાં અને જે પણ ઓનલાઈન ગેમિંગના નામે યુવાનો જે પૈસામાં ફસાઈ રહ્યા છે એ બધા બાબતે જાહેરમાં ગામડાઓમાં મિટિંગો કરી છે. જસદણની અંદર પણ થઈ છે, ભાવનગર જિલ્લાની અંદર પણ, અમરેલીની અંદર પણ એવી અવારનવાર મિટિંગો થતી હોય છે. પણ ખાસ કરીને અમે બહુ જાહેરમાં એને સોશિયલ મીડિયામાં ઉજાગર કરતા નથી હોતા, એટલે કદાચ આપ સુધી માહિતી નહીં હોય. પણ આંદોલનથી લઈને આજ દિન સુધી જ્યાં પણ નાના ગામડાઓમાં નાના માણસને કંઈક આવા દબાવવાના પ્રયત્ન થયા હોય અથવા તો કંઈક ને કંઈક આવા કોઈ પ્રશ્નો હોય તો એના નિરાકરણ માટે બધાને એકત્ર કરી અને એનો કંઈક રસ્તો અને સમાધાન થાય એ માટેના પ્રયાસો ટીમ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
ધાર્મિકભાઈ, રાજકીય પાર્ટીની અંદર જે પણ આગેવાનો જોડાયા છે, સમજો અલ્પેશભાઈ છો, તમે છો, તમે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છો, varun patel પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. આ સિવાયના જે કોંગ્રેસ અથવા આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હોય અને patidar anamat andolan samiti દરમિયાન 2015 દરમિયાન તમારી સાથે મજબૂતાઈથી લડતા હતા, તો આ તમામ લોકો એ સાથે બેસવાના છે? ખાસ ગોપાલ ઇટાલિયા પણ ખરા?
તમામ જે પણ આંદોલનકારી ચહેરાઓ છે અને સક્રિય રીતે કંઈક ને કંઈક પોતાના વિસ્તારની અંદર કામગીરી કરી રહ્યા છે, તમામ લોકોને આમંત્રણ આપવામાં આવશે. કારણ કે આ સમાજના જે પણ કંઈ પ્રશ્નો છે, સમસ્યાઓ છે, એને લઈને બેઠક છે. આની અંદર કોઈ રાજકીય પક્ષાપક્ષીની કોઈ વાત નથી. ઘણી બાબતો એવી પણ ઊભી થતી હોય છે કે સરકાર સુધી બાબતો ધ્યાને હોતી નથી, પણ વિરોધ પાર્ટીની અંદર હોય તો કંઈક ને કંઈક એને વિરોધનો એક મુદ્દો બનાવી અને સરકાર પર પ્રહારો કરવા પૂરતા પ્રહારો કરી અને જે પણ કઈ પ્રશ્ન હોય છે ત્યાં સમી જતો હોય છે. આ સંકલનની બેઠક એટલા માટે છે કે અમે આજે સરકાર સાથે જોડાયેલા છીએ તો સરકારને પણ જે પણ અમારી પાસે હકીકત પુરાવા સાથેની બાબતો આવે તો એ સરકાર સુધી પહોંચાડીએ તો સરકાર એમાં ખરા અર્થમાં કામગીરી કરી શકે અને જે પણ કઈ પીડિતો છે કે જે પણ કઈ શોષિત કે દબાયેલ સમાજ છે તો એને કંઈક ને કંઈક સરકાર તરફથી ટેકો મળે એ પ્રકારના પ્રયાસોના ભાગરૂપે જ આ મિટિંગ છે અને આની અંદર કોઈ રાજકીય પક્ષાપક્ષીની વાત નથી.
બિલકુલ ધાર્મિકભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ.